નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી મોટી ખુશખબર વિશે જે સીધા જ આપણા ખેડૂતો માટે છે. કૃષિ મંત્રાલયે પાક નુકસાન સહાય યોજના 2025 અંતર્ગત 7 કરોડનું નવું પેકેજ જાહેર કર્યું છે. ચાલો જાણીએ કોને મળશે આ સહાય, કેટલા રૂપિયા મળશે અને કેવી રીતે અરજી કરવાની છે અને સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીશું. તે પહેલાં તમે બધા નવા હો તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો અને હા, તમે કયા ગામમાંથી વીડિયો જોશો તમારા ગામનું નામ કોમેન્ટ કરજો, જેથી કરીને મને ખબર પડે કે મારો વીડિયો કયા ગામમાંથી તમે જોવો છો. તો ચાલો વીડિયો ચાલુ કરીએ. વીડિયો પૂરેપૂરો જોજો તો જ તમને ખબર પડશે કે પૈસા કેવી રીતે મળશે. જો તમારો પાક બગડ્યો હોય તો તેના પૈસા તમને કેવી રીતે સરકાર આપશે. મિત્રો, દરેક વર્ષ વરસાદ કે કુદરતી આફતોને કારણે ખેડૂતોના પાકમાં ભારે નુકસાન થાય છે. આ સમસ્યા ઉકેલ લાવવા માટે સરકારે પાક નુકસાન સહાય યોજના શરૂ કરી છે. 2025 માટે આ યોજના હેઠળ 7 કરોડનું વિશેષ પેકેજ જાહેર કરાયું છે, જેથી ખેડૂતોને સીધી જ આર્થિક રીતે મદદ મળી શકે. એટલે કે જે ખેડૂતોને નવેમ્બર મહિનાની અંદર જે માવઠું થયું છે, જેવા ખેડૂતોને પાક નુકસાન થયું છે, એટલે મગફળીની અંદર, ડાંગર ઊભા પાકની અંદર, કપાસની અંદર જે ખેડૂતોને નુકસાન થયું છે તેના માટે સરકારે 7 કરોડનું વિશેષ પેકેજ જાહેર કર્યું છે. પરંતુ છેલ્લા કેટલાક મહિનાઓથી કુદરતની માર સહન કરવી પડે છે. ભારે વરસાદ, હેલસ્ટોર્મ કે દુષ્કાળ, આ પરિસ્થિતિમાં પાકનું ભારે નુકસાન થયું છે. આજે હું તમારી સાથે આ દુઃખની ઘડીમાં ખભે ખભા મળીને ઊભો રહું છું. આ વખતે અનેક વિસ્તારોમાં પાક નુકસાન અહેવાલ આવ્યા છે. ખાસ કરીને કપાસ, મગફળી, મકાઈ અને તિલના પાકમાં અને ડાંગરના પાકમાં ભારે નુકસાન થયું છે. શું માનસિક આઘાત લાગ્યો છે ખેડૂતોને. આ જ કારણસર કેન્દ્ર અને રાજ્ય સરકાર મળીને ખેડૂતોની હિત માટે મોટું પગલું ભર્યું છે. પાક નુકસાન સહાય 2025 હેઠળ 7 કરોડનું ખાસ પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. આ પેકેજનો હેતુ માત્ર સહાય આપવાનો છે, ખેડૂતોને ફરી ઊભા થવાની શક્તિ પણ આપવાનો છે. દરેક જિલ્લામાં ખાસ ટીમ મોકલવામાં આવી છે, જે નુકસાનનો આંકડો તૈયાર કરી રહી છે. જે ખેડૂતોને પાકને નુકસાન થયું છે તેમને યોગ્ય વળતર મળશે. એટલે કે મિત્રો, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર મળીને 7 કરોડનું પેકેજ જાહેર કર્યું છે, જે નવેમ્બરની અંદર ભારે વરસાદને કારણે નુકસાન થયું છે. કપાસ, મગફળી, ડાંગર, તલ જેવા પાકની અંદર ભારે નુકસાન થયું હતું, તેનું વળતર સરકાર આપશે છે. પણ 7 કરોડનું પેકેજ જાહેર કરી દીધું છે. આ સહાય મેળવવા માટે તમારે વધુ દોડધામ કરવાની જરૂર નથી. તમારા પ્રક્રિયા સરળ બનાવવા માટે આવી છે. તમારી નજીકની કૃષિ કચેરીમાં અથવા ઓનલાઈન પોર્ટલ ઉપર જઈને ફોર્મ ભરી શકો છો. તમારી જમીનની વિગતો આધાર કાર્ડ અને બેંક પાસબુક સાથે જ આપવો અરજી સ્વીકારવામાં અને ચકાસણી થયા બાદ રકમ સીધી તમારા બેંક ખાતાની અંદર આવી જશે. એટલે કે મિત્રો, આ સહાય સરળ બનાવવામાં આવી છે. તમારી પ્રક્રિયા સરળ બનાવવા માટે નજીકની કૃષિ કચેરીમાં તમારે જવાનું રહેશે અથવા ઓનલાઈન પોર્ટલ પર અરજી કરવાની રહેશે, અથવા તમે તમારા ગ્રામ પંચાયતની અંદર, જો તમારા ગામની અંદર સર્વેક્ષણ થઈ ગયું હોય પાક નુકસાન સહાયનું, તો તે તમારા ગ્રામ પંચાયતની અંદર ફોર્મ ભરી શકો છો, ઓનલાઈન અરજી કરી શકો છો. તેના માટે ડોક્યુમેન્ટ જોઈશે જમીનની વિગત, આધાર કાર્ડ, બેંક પાસબુક સાથે આ અરજી કરવાની રહેશે તમારે. મિત્રો, આ એક બહુ સારી પહેલી છે કે આપણે ખેડૂતોને મુશ્કેલ સમયમાં મદદરૂપ બને છે. જો તમને પણ યોજના માટે પાત્ર છો, આજથી જ અરજી કરો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા મિત્રો સુધી પહોંચાડો, કારણ કે ઘણા ખેડૂતોને પાક બગડી ગયો છે, તેમના માટે ઇન્ફોર્મેશન બનશે. વધુ અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.